સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના કચોલિયા ગામ પાસે પૌરાણિક અને આશરે બસો વર્ષ જૂનું કછીયા મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પહેલા સોમવારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શને આવ્યા હતા. કહેવાય છે કે બસો વર્ષ અગાઉ અહીં કચ્છી આહિર સમાજના લોકો પસાર થતા સમયે રોકાણ કર્યું હતું, જેઓએ અહીં શિવલિંગ અને નંદીની સ્થાપના કરી હતી. ત્યારબાદ ત્રણ ગામના સીમાડે આવેલ આ કચ્છિયા મહાદેવ મંદિરને માલવણ ગામના ટ્રસ્ટી બાબુલાલ પટેલ અને અન્ય ટ્રસ્ટીઓ દ્વારા વિકસિત કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પ્રથમ સોમવારે કછિયા મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું. ત્યારે શ્રાવણ માસના પહેલા સોમવારથી ઉમટનારી આ ભીડ છેલ્લા સોમવાર સુધી નિરંતર રહે છે. ત્યારે છેલ્લા સોમવારે અહીં મેળાનું અને મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવે છે. અહેવાલ શૈલેષ વાણિયા, પાટડી, સુરેન્દ્રનગર.
બાબુભાઈ ઈશ્વરભાઈ પટેલ, ગામ માલવણ. અહીંયા મંદિરનો વહીવટ અમે કરી છે અને આ મંદિર ઐતિહાસિક પૌરાણિક બસો વર્ષના આશરેનું છે. અહીંયા કચ્છી લોકો અહીંયાથી આવતા જતા એમને અહીંયા આમાં એમનું સ્થાપના કરેલ છે અને શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીંયા ભક્તો બધા દર્શનનો લાભ લે છે અને છેલ્લા સોમવારે મોટા પાયે મેળાનું આયોજન પૌરાણિક ચાલુ છે, તો પ્રસાદ સાથેની અમે ફૂલ સગવડ આપી હતી, તો બધા લાભ લેવા અને દર્શન કરવા આવું. છેલ્લા સોમવારે મેળાનું આયોજન રાખેલ છે. ચાર ગામનો સીમાડો છે, બજાણા ગામ, ગોરૈયા ગામ અને કચોલિયા ગામ, ચાર ગામના સીમાડે અહીંયા મંદિર છે, તો બધાએ લાભ લેવા વિનંતી.